કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા રાપર તાલુકાની મુલાકાતે. સાંસદ વિનોદભાઈ ચાવડા રાપરની ચૂંટણીમાં પ્રચાર અર્થે એક પછી એક વોર્ડની મુલાકાત કરી રહ્યા છે. Story report by Suraj Luhar, Rapar.
અને વડાપ્રધાન બન્યા પછી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સૌથી પહેલું કામ એ માં નર્મદાના પાણી સિંચાઈના એ આપણા વાગડની ભૂમિ ઉપર આવ્યા અને જેના કારણે આજે વાગડની ખેતી, વાગડનો વિકાસ અગ્રેસર થયો છે. એનો સીધો ફાયદો પણ આપણને આ શહેરને પણ મળી શકે છે. જ્યારે ગ્રામ્ય કક્ષાએથી વેપાર કરવા માટે, વ્યવસાય માટે, અન્ય સૌ કામો માટે બધા જ લોકો જ્યારે અહીંયા ખરીદી કરવા માટે આવતા હોય અને આપણે બધા શહેરની અંદર અલગ અલગ નાના મોટા ધંધા, રોજગાર, વ્યવસાય સાથે જોડાયેલા છીએ, એનો સીધો બેનિફિટ અને લાભ આજે આપણને આ શહેરની અંદર પણ મળી રહ્યો છે. એની સાથે સાથે અહીંયા અન્ન યોજનાની પણ વાત કરી. કોઈ ઘર બાકી નહીં હોય કે જેના ઘરમાં એક મણ, સવા મણ, દોઢ મણ અનાજ ના આવતું હોય. કોરોના પછી જ્યારે સૌ લોકો દુખી હતા કે ભાઈ બે ટક ખાવાનું મળશે કે નહીં મળે, પણ એની ચિંતા પણ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કરી અને આજે એ યોજનાનો લાભ પણ આપણે બધા લઈ રહ્યા છીએ. અહીંયા બેઠેલો કોઈ પણ વ્યક્તિ બાકી નહીં હોય કે જે બે ત્રણ યોજનાનો લાભ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની યોજનાઓનો ન લેતો હોય. અને ખૂબ અહીંયા બંને આગેવાન આપણા મહાનુભાવોએ વાત કરી કે આજે આપણે મહત્તમ યોજનાઓનો લાભ લઈ રહ્યા છીએ અને આપણે જે આપણો વિકાસ કરે એવી પાર્ટી સાથે આપણે જોડાઈ કરીને આપણે મતદાન કરવાનું છે. તો મારી બધાને વિનંતી છે, સ્થાનિક સૌ આગેવાનો વર્ષોથી તમારી સાથે રહી કરીને તમારા સુખ અને દુઃખમાં ભાગીદાર બને છે. આજે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના માધ્યમથી જે પણ યોજનાઓ બને, મોદી સાહેબ દિલ્હીથી યોજના બનાવીને આપણી પાસે મોકલાવે અને આપણા સ્થાનિક આગેવાનો એનો તરત જ મિત્રો અમલ કરાવે અને આપણે બધા એ યોજનાનો આજે લાભ લઈએ છીએ. ત્યારે હું પણ તમને બધાને વિનંતી કરવા માટે આવ્યો છું કે આ વોર્ડની અંદર આપણા ચારે ચાર જે ઉમેદવારો છે એમને પેનલ ટુ પેનલ મત આપી કરીને કમળના બટનને આપણે દબાવીને આપણે એમને મત આપવાનો છે. આપણે અહીંથી છૂટા પડ્યા બધા સમાજના અલગ અલગ બધા તમે આગેવાનો આવ્યા છો અને જ્યારે મિટિંગનું આયોજન કર્યું ત્યારે વાત જ એ કરી કે બધા મુખ્ય મુખ્ય પરિવાર અને વિસ્તારના સમાજના બધા આગેવાનો આવે અને જેને આપણે બધા વાત કરીએ.
અને જે આપણું મતદાન થવાનું છે તે દિવસે આપણે બધા આપણી ઘરની જવાબદારી, આપણા સગા સંબંધીની જવાબદારી બધા ઉપાડી કરીને આપણે બધા મતદાન કરવા માટે જઈએ. એ વિનંતી કરવા માટે અમે બધા આવ્યા છીએ. અહીંયા સ્થાનિક બધા જ આગેવાનો વર્ષોથી જોડાયેલા છે, કાર્ય કરી રહ્યા છે અને આપણા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા સાહેબના નેતૃત્વમાં આજે આરોગ્ય, શિક્ષણ, ગટર અને પાણી માટે બધી જ સૈદ્ધાંતિક મંજૂરીઓ, બધા જ રૂપિયા, કરોડો રૂપિયા આપણને જે મંજૂર થયા, પણ ઓચિંતાની આચારસંહિતાના કારણે આપણે ખાતમુહૂર્ત નથી કરી શક્યા. અને જ્યારે ચૂંટણી પૂરી થશે ત્યારે એ પ્રક્રિયા પણ આગળ વધશે. એટલે કોઈ વોર્ડ કે કોઈ વિસ્તાર બાકી નહીં હોય એટલા બધા કામો આવનાર સમયમાં થવાના છે. આદરણીય શ્રી અઠુભા સોઢા પરિવાર જે પણ આપણી સાથે જોડાઈ કરીને દરેક કાર્યમાં સહભાગી બને છે, તો મારી બધાને વિનંતી છે કે જે પ્રેમ ભાવ એકતા તમે વર્ષોથી રાખી છે અને આવી જ સંપ અને એકતા રહે અને ચારે ચાર ઉમેદવારોને તમે વિજય બનાવો એ અપીલ કરવા માટે હું તમારી વચ્ચે આવ્યો હતો. આપ સૌનો આભાર, ધન્યવાદ.